વાત કરવામાં આવે તો સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ટ્રસ્ટને સાંસ્કૃતિક હોલ બનાવવા માટે અપાયેલી સરકારી જમીન ઉપર હોલની સાથે દુકાનો બનાવી ભાડે આપવાતી હોવાનું આવી રહ્યું છે સામે. જાણવા મળી રહ્યું છે કે પલસાણા તાલુકાના એના ગામ બ્લોક નંબર 505, સર્વે નંબર 238 વાળી સરકારી જમીન ચરોતરિયા પાટીદાર સમસ્ત ટ્રસ્ટને સાંસ્કૃતિક હોલ બનાવવા માટે ફાળવવામાં આવી હતી. ત્યારે આ ટ્રસ્ટના વહીવટકર્તાઓએ દ્વારા હોલની સાથે દુકાનો બનાવી ભાડે આપવા આવતી હોવાનું જાણવા મળી રહ્યું છે. તેથી તાત્કાલિક સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓક દ્વારા શરતભંગ થયો હોવાનો હુકમ કરી દંડ કરવામાં આવ્યો હતો. જ્યારે બીજી તરફ તાત્કાલિક કલેક્ટર આયુષ ઓક દ્વારા એક બાજુ શરતભંગનો હુકમ કરવામાં આવેલ અને પોતાના જ હુકમની વિરુદ્ધ ઉપર અધિકારીઓના જગ્યા ઉપર દુકાનો બનાવવા પરવાનગી આપવામાં ભલામણ કરવામાં આવેલી હતી. જેથી આ સરકારી જમીન બાબતે સુરત જિલ્લાના તાત્કાલિક કલેક્ટર આયુષ ઓકની ભૂમિકાની તપાસ કરવા અને શરત ભંગની કાર્યવાહી કરી જવાબદારી સામે કાર્યવાહી કરવા માટે એના ગામના જાગૃત વ્યક્તિ દ્વારા મુખ્યમંત્રી સહિત અધિક મુખ્ય સચિવને કરવામાં આવી હતી ફરિયાદ. કેમ કે જમીન ફાળવણી હુકમ શરત ભંગ કરવામાં આવી હોવાની જવાબદારી ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે કરવામાં આવી હતી ફરિયાદ. ત્યારે ફરિયાદો ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરી લાસણા મામલતદારે પ્રાંત અધિકારી દ્વારા દરખાસ્ત મૂકવામાં કરાઈ હતી જાણ. Bureau report, SGTV live news, Surat.